અત્યારે હાલમાં આવી મોટી ખબર. ન જાણ્યું જાનકી સાથે કાલે શું થવાનું છે. શિહોર તાલુકાના અંબાલા ગામે બેલાના કારખાનામાં કામ કરી રહેલા મજૂર પરિવારના બે માસૂમ બાળકોના મિક્સરમાં આવી જવાથી કમકમાટી ભર્યા મોત થયા હતા. આ કરુણ ઘટનાને લઈ દાહોદ જિલ્લાના પરિવારમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. એરાટી સાથે આપઘાત ફેલાવનારી ઘટનાની મળતી વિગત અનુસાર શિહોર તાલુકાના અંબાલા ગામે આવેલા વિપુલભાઈ રૂખડભાઈ રબારીના Shri Khodiyar cement products and bricks નામના બેલાના કારખાનામાં રહી મજૂરી કામ કરતા નિલેશભાઈ જવસિંગભાઈ ભગોરા ઉંમર રહે મૂળ પીપળિયા તા સગવડ જી દાહોદના બે કુમળી વયના પુત્રો રાજવીર ઉંમર 4 વર્ષ અને જયરાજ ઉંમર 1.5 વર્ષ આજે શુક્રવારે વહેલી સવારે 7:30ના કલાકે અરસમા કારખાનામાં બેલાના કારખાનામાં મિક્સર પાસે રમી રહ્યા હતા. આ સમયે બંને માસૂમ રમતા રમતા મિક્સરની અંદર જતા રહ્યા હતા અને ભૂલથી સ્વિચ શરૂ કરી દેતા મિક્સર મશીન ચાલુ થઈ ગયું હતું. જે બનાવમાં રાજવીર અને જયરાજને માથાના ભાગે ગંભીર ઇજા. સ્થળ પર દોડી ગયેલા લોકો તાબડતોડ બંને બાળકોને સારવાર માટે ભાવનગર સિટી હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે માસૂમ બાળકોને તપાસી મૃત જાહેર કર્યું હતું. બાદ પોસ્ટમોર્ટમ બાદ બાળકોના મૃતદેહોને શિહોર લઈ જવાયા હતા. બંને બાળકોના અકાળે મોત અંગે નિલેશભાઈ ભગોરા ઉંમર 25 વર્ષે આપેલી જાહેરાતના આધારે શિહોર પોલીસે અકસ્માતની મોતની એન્ટ્રી કરી આગળની તપાસ હાથ ધરી છે.